ઘુમરો મારવા નીકળ્યા છે ને લૂ ને ને
આજ લેવું નથી એટલે થાય ને.
હા, અવાજ બહુ છે. પાવા ના તેન વાગતો અવાજ બહુ જ અવાજ થાય ને આ હે ને શાંત વાતાવરણ તો મજા આવે.
તમે તો મારી તારે આવે નાર હુરા થઈ ગયા ને. મેં હા પેલો વિડીયો બહુ નથી બનાવ્યો છે.
હા, બનાજે.
બધી હે ને હે હરે ખિયામાં.
જય શ્રી કૃષ્ણ સીતારામ. અટાણે બે વાગ્યા નાસ્તા ને હવાનું હું જરી ખવાઈ મોડે ઉઠી હતી, નવ સાડા નવ થયા હતા કે કામ કઈ કામ નહીં ને આજ મારા બાપુ અને મારા માન બાર ગામ ગયા હતી. આ બે ઉઠાડીની શાંતિ માં પેલી ઉઠતી એવું હતી. મારા બાપુ હોય ને તો ઉઠાડી કે કે ઊભા થા, હવે હવાર થયું. તે આજ વહેલા નીકળ્યા હતા બાર ગામ જવું હતું ને પછી રાંધું ને થોડું ઘણું આડાવરું કર્યું ને ખાધું ને તાતા બપોર થઈ ગયા હતા. પછી હું કઈ ઘડીક વાર પોરો ખાઈ લે તો એટલા લગન શાંતિબેન તો હોવા હતા, હું માયાબેન ને બેઠા હતા ને વાતું કરીએ, થોડી ઘણી એની શોપિંગ હતી ઈ જોઈ ને એવું બધું કર્યું ને બે વાગે ગયા ને ગુલ્ફી વાળો આ સાઈડ આવ્યો ને માયાબેન કે હું ગુલ્ફી લેતી આવે કે મારે મસ્તી ગુલ્ફી આવી કે સા ઘણી નથી કરો કે તો સારું ગુલ્ફી ખાય. બાપો ના આવે ને તારું કે સા કરી તારા કરતા હું ગુલ્ફી હલે લે અમારા બાપાને કરે ખાવ નકર થોડીક વાર પછી પાછી સા મૂકી ને જા માયાબેન હે ને ગુલ્ફી લે
માયા ગઈ હતી કુલ્ફી લેવા.
તો વાંધો નહીં. હું તો કે વિયો જાય ને તમે હે ને રૂપિયા ગોતતી હતી, છૂટા રૂપિયા જ નતા તે
એક રૂપિયો ને દસ મસાલા વસૂલ હતો.
તો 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 એ તો હાલે.
હા, હું ગઈ હતી ગઈ હતી.
એ તો પછી હે ને કાંઈ આવતા ને ધ્યાન કે કે છૂટા રૂપિયા હે ને આજ નતા નકર હોય ને
હા, કઈ નહીં હોય તો બે ત્રણ દી હવે.
બે ત્રણ દે આવે એના મેરા હોય તો હોય, ન હોય તો ન હોય. તો એ મમ્મી ને ગુલ્ફી ખાઈએ નકર ઓગળે જાય ને આ ગુલ્ફી હે ને આની ટેસ્ટી ગુલ્ફી બહુ આવે કે પેલા હું હતી ને ત્યારે બહુ જ નહીં ખાતી.
નકો ઉગરે પડીએ ના હે.
પેલા એક દિન એક દી આવતા કારણ કાંઈ આવતા એ બહુ નતા આવતા, પેલા બહુ જ આવતા.
હમ
તે હું ફટાફટ ગુલ્ફી ખાઈ લઈએ ને પછી ચા પાણી મોડે કે કરીએ. ગુલ્ફી ખાય તો બહુ સાની જરૂર ન હોય,
બધી હે ને હે હરે ખિયામાં કોઈને સાની જરૂર પડે ઈ ને.
સાની જરૂર હે નહીં.
એટલે ઉનાળું હોય ને તો ટાઢું ખાઈએ ને જો હિયાળો હોય તો સા પીએ.
હા ને યાર તો સાની મજા આવે પીવાની.
હા,
હાલે એવું ખા મંડો ના છે ને આમ ત્રણની બીનું એક જ છે, બહુ ટાઈમ નથી જતો, વાટ જોઈએ કે વાઘ બાપન કોણ આવી જાય. ત્રણ વાગ્યા ને હું શાંતિબેન હે ને બાર બાર ઘુમરો મારવા નીકળ્યા. આ છે ને લૂ ને ને
આજ લેવું નથી એટલે
મૂર લૂ ને તાણું હીરું મસ્ત હા ઘાટું ઘાટું.
ટાઢું બહુ થાય.
હા ને મોટી મોલી ખોરાક કામ કરે આગળ આવ્યા હતા ને તે એવું કામ કરે પાછા વ્યા ગા.
ઘડીક બેઠા ને પાછા આવી આવે કે વરે ઘડીક ખમે ના આવે.
હા ને હે ને અમે શાંતિ આગળ ઘુમરો મારે શાંતિબેને ગાયું નાખ્યું, નિરણ ને કરી.
બાજરાની સાઈડ નાખી.
હા, મારે ને એવું કરે ને આ પર પવન ને અસલ આવે. અમારે ગરમી બહુ જ નહીં થાય, આ ગરમી નો થાય. અમારે ને પેક થઈ જાય ને આ ખુલ્લું હોય ને ના થોડુંક ખુલ્લું હોય, ભીડ ભાડ વાળું હોય ને આ હે ને શાંત વાતાવરણ હોય તો મજા આવે કે.
રોડ નો કાંઠો હોય ને તે અવાજ બહુ થાય ને.
હા, અવાજ બહુ થાય ને પાવા રાન તેન વાગતો હોય, અવાજ બહુ જ અવાજ થાય ને આ હે ને શાંત વાતાવરણ તો મજા આવે. ને એ અમે ગુલ્ફી ખાધી ને થોડો ઘણો નાસ્તો વેફર ને પડ્યા ને શાંતિ માં એમ કે નાસ્તો કર્યો કે એવાથી મારે કોઈ નાસ્તો નથી કરવો કે હા એટલું કઈ કામ ન હોય ને બેઠા બેઠા પછી હાવ ખાવાનું ન ખાવ.
હા ઈ છે.
હા, ને બહુ પછી હે ને બેઠા બેઠા શાંતિ માં કામ કરતી ને મારે પછી એક ટાઈમ ન જાય કે આખો દિવસ કામ નહીં જાય. પછી થોડું ઘણું ભેગું કરવા લાગે તો પી કે કમ કરી લે, એટલું કઈ કામ ના જાડો મોટો ટેકો દે દે.
હા
બાકી માર માર બાપો હોય ને આજ બહાર ગામ ગાતી બહુ ટાઈમ ન જાય. ઈ હોય ને તો મેં બેન વાતું કરે ટાઈમ ગયો છે. ચાર વાગ્યા શાંતિ માં ગતો પાઠે ને બધી ગાયો ને ગતપ ને નાખી દીધી. ઠીક ચાર વાગે મારે ને ઓળકો જાઉં ખેતર ટાલ ને ઈ થોડું કામ હતી કમ કામ કરી લઈએ. ઝાડવા શું પણ મારી હતી જે સરવાળા હે ને એ લાગે કારણ બીજા ઓછા લાગ્યા. તે કહેતી હતી કે આમ થોડું થોડું પાણી નાખીએ, ભેગું જ ન નખાય કે ઓલા ઝાડવા હે ને એ હમણાં વાવ્યા વાહ હે ના તો કે દુઃખ ના વાવ્યા આખોરા હે નથી એ સરવાળા હોય ને એ લાગે. કલિયા હે ને એ શાંતિના માયાના પારલ હે કે રોટલીયું નાખે ને તે ખાવા આવે. ને આ છે શીખવું, આનું નામ શીખવું રાખ્યું. આને મોગોટું નાખે, મોગોટું બહુ ખાઈ વાટું કડકડી હોય ને તે વાસણા મોગોટું બહુ ખાય ફટડા. ને આ તો કેટલા બધા હે કિલફળા. આને એના રોટલી નાસ્તા બધું એને બહુ ગમે. આ ત્યાં નારિયેળ છે, આમ નારિયેળ આવે શાંતિ કે નથી આવતા?
ને તાવતા હજે તો ઓલીઓ આપણી નારિયેળી હે ને ઈનો જ રોકડો આ હે એવું. અમે વિચારીએ કે આ ઉસી બહુ જાય તો માથે પડીએ નારિયેળ.
ઓહો, ઈ નારિયેળ રોકડો તો ઈ પલ હે નારિયેળ હે.
એ દાદા એ બહુ.
જો ઓલિયો નારિયેળ હોય ને એનો હોય નારિયેળ હોય ને એ બહુ રીતની ઊંચી હોય. નારિયેળ અંબા હોય ને તો એ પણ પૂરી થાય. આથી જ હેઠો લગાડે ને શાંતિ વાંદા નાખીએ. હા, ત્રણેય સ્ટોર હે, બહુ ઝાઝા નથી. આપણને ગાયું જ રાખે વધારે પડતી, હું કે કઈ નથી રાખી. બધા ઝાડવા લાગે કરશે ઓલી પર હે ઈ લાગે ગા અસલ.
સાડા છ વાગ્યા ને મારા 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 પપ્પા ગયા હતી, આવે ને પોરો ખાઈ અને શાંતિબેન એને ભાત વૈરા, હાથ દાળ ભાત બનાવવાના છે એવા હાટું. તે હમણાં મીઠું તો બહુ જ નું ખાધું, જરીક સ્પાઈસી ખાવાનું ખાય તો મજા આવે.
હમ.
ને અમારે આવે ને ફૂલ તીખા મરચાં ખાતી, તીખા મરચાં વાળી દાળ બનાવવાની છે. તીખા મરચાં બનાવે, મોરા મરચાં કોઈ ખાતું ન થાય ને મને તીખા બહુ જ ન ભાવે.
હા હા
તીખા મરચાં વાળી દાળ ને ખાવાની મજા આવે. તે દાળ ભાત બને જ ને બીજું થોડું ઘણું ભેગું બનીએ, રોટલા દાળ તેમ.
હા, ઈ તો બનાવે છે.
હા, ઈ તો બનાવવા જોઈએ.
બાજરાના રોટલા તો હોય જ, ઘઉંની રોટલી ન હોય તો હાલે, પણ બાજરાનો રોટલો જોઈએ જ.
હમ.
રોટલા ભેરું દારી હાલે ને ભાતી હાલે.
હા, અમારે તુર દાળ બહુ ખાય, તે રોટલા ભેગી ખાય ને ભાત ભેગી ખાય, તુર દાળ બે ભેગી ખાય.
બે હાલ. હમ.
ને એ ભાત કરે ને હું આ બેઠી ને મારી મા એ થોડીક પોરો ખાઈ લે.
એક વાત કા રેખાબેન, શાંતિબેન ભાત નથી કરતા, દાળ કરે, દાળ બાફા મૂકી.
એવું છે, હું તો ભાત હોય તો
હું બે ફેરા વિચાર કીધો ને પછી મને વિચાર થયો કે ના ના.
હું તો કા ભાત હોય, એ ચોખા ધોતી હતી ને મને
હા.
ના ના, ધોવન મૂક્યા હું ઘડીક આકડી સડવા આવે ને તો પછી
કે ભાત. હા, મેં ટોપડીમાં નથી જોયું કે ટોપડીમાં તો વાંધો ને, દાળ બાફી લે પછી ભાત ઓરખ્યું.
હમ. તમે તો મારી ત્યારે આવે ને હુરા થઈ ગયા ને. મેં સાંભળ્યું કે વિડીયો બહુ નથી બનાવ્યો છે.
હા, પણ આજે ને બેઠી રહી વાતું કર્યા રાખ્યું.
તો ઠીક,
આગળી બે બેહવા નીકળે ગઈ, બે ઘર આવી ને બે
આ કોરા બે ખર કરે, બે ખર કરે, આ કોરા નીકળી ગઈ હતી પાડો, પછી આવે ને થોડુંક આરો સડે ને.
બે ઘર બહેન આવી. હા,
નકર હમણાં
ઈ તો મને કે ખબર તું યાર હતા તું ઈ હતા તો બેન તો વિડીયો નથી બનાવ.
હમણાં પૂરો કાલ થોડાક દી પછી તમારે વા વરે ભીહું નું કરવાનું દે વાંજાની.
હા, કઈ મેનું હોય એ કામ કરે ને. અમારે નવે નવું કામ હમણાં સ્ટાર્ટ થાય, ખેતરનું નાન તેન મલકનું કામ છે. હમણાં ને હું કીધું કે રોકાવ નથી આવી હતી, હાટું આટો મારે જાય થોડાક દી
એક ફેરે આવ્યા હતા હેઠ, ઈ પેલા હેઠ બે દી રોકાણા હતા કે ત્રણ દી?
વેલ બે ત્રણ દી રોકાણી, કઈ યાદ નથી બહુ.
હા, પછી પાછા વ્યારી તો પાછું દેહ અટાણે હેઠ વેત આવી રોકાવા આવે.
હા, તો એ ને દાળ બફાઈ ગઈ, કાર કરે કે ભાત ઓરે એ મને નથી ખબર. દાળ બફાઈ ગઈ મસ્ત. અને આ દાળ હે ને બાફેલી મને તો ભાવે છે કે મગ બાફેલી એ તો બધા ખાય, પણ તુર દાળ બાફેલી ખાવાની મજા આવે.
હળદર હળદર કા ચટણી મીઠું મસાલા નાખીને ખાઈએ ને તો એને નહીં ભાવે બાપ.
તો એ હે ને દાળ ભાત ને બધું રાંધેલી ને પછી હું થોડીક વાર મા મેરે બેહા સવારની મારી મા ને બેઠી નથી કે મારી મા ને બાર ગામ ગતા સવારમાં હું ઉઠી હતી પેલા વહી આવે.
હા.